નમસ્કાર દર્શક મિત્રો, Mirror Of The World ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે.
નિઃસહાય માનવ કલ્યાણ સંઘ દ્વારા શહેરના કેવડાબાગ ખાતે અંધજનો સાથે પ્રજાસત્તાક દિનની ઉજવણી કરવામાં આવી. દર વર્ષની જેમ આ વર્ષે પણ નિઃસહાય માનવ કલ્યાણ સંઘ દ્વારા સલીમભાઈની આગેવાનીમાં શહેરના કેવડાબાગ ખાતે છોતેરમાં પ્રજાસત્તાક દિન નિમિત્તે ધ્વજવંદનનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. સાથે જ અંધજનો માટે લંચ તથા જીવન જરૂરી ચીજવસ્તુના વિતરણનો કાર્યક્રમ યોજવામાં આવ્યો. આ પ્રસંગે બાલાજી હોસ્પિટલના ડોક્ટર આયગર મુખ્ય અતિથિ તરીકે ઉપસ્થિત રહ્યા હતા. સાથે જ નિઃસહાય માનવ કલ્યાણ સંઘમાં સક્રિય સભ્ય ભાવેશ પટેલ પણ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા.
આજે પ્રજાસત્તાક દિન નિમિત્તે કેવડાબાગ ખાતે અંધજનો દ્વારા ધ્વજવંદનનો કાર્યક્રમ રાખેલ છે. ઉપરાંત તેઓ દૂર દૂરથી આવ્યા હોવા છતાં અમે તેમને જીવન જરૂરિયાતની ચીજવસ્તુઓ અને લંચ આપવાના છે. આ પ્રસંગે અમારા કાર્યમાં ભાવેશભાઈ પટેલ, ઉપરાંત મુખ્ય મહેમાનમાં બાલાજી હોસ્પિટલના ડૉક્ટર આયંગર સાહેબ ઉપસ્થિત રહેશે. જ્યારે દેશમાં આટલા લોકો શહીદ થયા હતા, સૈનિકો, અને રાષ્ટ્ર આઝાદ કર્યું હતું, એ સમયે અંધજનોની પણ કંઈક ફરજ છે, એટલે શહીદોને યાદ કરી આજે અમે ધ્વજવંદનનો નિર્ણય કર્યો છે. ગણતંત્ર દિન નિમિત્તે બધાને શુભેચ્છાઓ. આ આ ગીત ગાઈ લે એક ભાઈ, માઇક પર ગઈ અમરીશ. હા હા.